બાગ ગામ વિકાસથી વંચિત, પીવાનું પાણી, રોડ રસ્તા, શિક્ષણની અસુવિધાઓ, ગ્રામ પંચાયતના સદસ્ય અનિલભાઈ મોતાએ કરી રજૂઆત. માંડવી તાલુકાના બાગ ગામમાં વિકાસના નામે લોલીપોપ અપાતા હોવાની વાત કરતા બાગ ગ્રામ પંચાયત સદસ્ય અનિલભાઈ મોતાએ જણાવ્યું હતું કે અમારા ગામમાં પાણી ત્રણ હજારથી ચાર હજાર ટીડીએસનું મળી રહ્યું છે, જે પીવા લાયક નથી. બાગ ગામના રોડ રસ્તાના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો કરાયા. સાથે જ ગામની શાળાના રૂમોથી પણ વિદ્યાર્થીઓને વંચિત રખાયા હોવાની રજૂઆત અનિલભાઈ મોતાએ કરી હતી. શુક્રવારે બપોરે બે કલાકે માહિતી પ્રાપ્ત થયેલ છે.
મારું નામ મોતા અનિલ છે. હું તાલુકા કોંગ્રેસનો મહામંત્રી છું, બાગ પંચાયતનો સભ્ય છું. બાગમાં ત્રણ ચાર મુદ્દા એવા છે જે બાગ ગામે વિકાસના નામે લોલીપોપ આપે છે. અમારા ગામમાં પાણી ત્રણ હજારથી પાંત્રીસો ટીડીએસ છે, પીવાલાયક પણ નથી, છતાં અમે પીવીએ છીએ પાણી. બીજું છે, સરકાર સરકાર તોય જળ સિંચાઈ વાતો કરી રહી છે, પાણી પીવા લાયક નથી છતાં જળ સિંચાઈની વાતો કરી રહી છે. બાગના નળ સે જલ યોજનાનો ટાંકો આજ સુધી પાણીની વાટ જોઈ રહ્યો છે, ક્યારે પાણી આવશે, એ પણ કામ પૂરું થયું નથી. બાગ ગામમાં બે હજાર ઓગણીસમાં સ્કૂલના ઓરડા પાડી નાખ્યા છે. ધારાસભ્ય ચૂંટણી આવે એના પહેલાં ખાલી ખાતમુહૂર્ત કર્યું છે. બીજો એક રસ્તો છે, એનો પણ ખાતમુહૂર્ત આજ દિવસ સુધી આ કામ થયું નથી. જ્યારે ચૂંટણી આવે છે, ચૂંટણી લક્ષ આ ખાતમુહૂર્ત કરી અને પબ્લિકને મૂર્ખ બનાવવાનું કામ કરી રહી છે.
તમે પણ
જો અમારા ગામની વાત કરીએ તો સરપંચ પોતે તો લેડીઝ છે, એટલે એના સસરા એના ઘરવાળા બે સંચાલન કરે છે એનું. અમારા ગામમાં હમણાં ઓગણએંસી હજારનો ખાલી ગામની સફાઈનો બિલ આવ્યો. અમારા ગામમાં સફાઈ થતી નથી તો ઓગણએંસી હજાર બિલ શેનો? આજ દિવસ સુધી અમારા ગામમાં સંસદ સભ્યની એક ગ્રાન્ટ નથી આવી વીસ વર્ષમાં, કોઈ એવી ગ્રાન્ટ નથી જો અમે વાપરી શકતા હોઈએ, છતાં વિકાસનું નામ વિકાસ શેનો? ગ્રાન્ટ નથી આવતી તો વિકાસ શેનો? જો બાગ ગામમાં એક ટાવર ઊભો છે, વોડાફોનનો ટાવર આજથી બાર વર્ષ તેર વર્ષ પહેલાં ઊભો છે. મેં ઘણી વખત લેખિતમાં પણ પંચાયતને આપ્યું છે, એના કારણે આપણે વેરો વસૂલ કરીએ તો મને એવો જવાબ આપતો આપણે એને નોટિસ આપી છે, નોટિસ આપી છે. હવે હમણાં અમારા નવા તલાટી આવ્યા બટુકસિંહ, જ્યારે મેં એને રજૂઆત કરી તો અમને એવું મળ્યું અંદરથી તો તમારો તો વેરો આવી ગયો છે, તો આ વેરો ક્યાં ગયો એ અમને તપાસ કરવાની હું માહિતી માંગી છે. એના માટે એ એમ કે છે અમે સો ભંડોળમાં નાખ્યો છે, તો સો ભંડોળના તો પૈસા પૂરા છે, તો એ વેરો ગયો ક્યાં? એનો મેં મેં પહેલો પ્રશ્ન છે. પછી રસ્તા બન્યા છે, રસ્તામાં પણ એવો મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કામ બહુ નબળા હોય છે. બે પુલિયા બન્યા છે, એક પુલિયો ચાર લાખમાં સારો બનતો હોય, એક પુલિયો બે લાખમાં બે લાખમાં સારો બનતો હોય તો એક એક પુલિયો ચાર લાખમાં કેમ નબળો બનતો હોય? બે પુલિયાની હાઈટ સરખી છે, લંબાઈ સરખી છે, તો એક નબળો ને એક સારો કેવી રીતે? જો અમારા ગામમાં પંચાયત એક્ટિવ નથી, પોતે સરપંચ લેડીઝ હોવાને કારણે સરપંચ આવતા નથી જાહેરમાં. જો અમે રજૂઆત કરવા જઈએ તો કોને રજૂઆત કરવી? ગામ સભા જો જાહેરમાં ન થતી હોય, ખાલી જાહેરાત કરી દસ પંદર પોતાનો કોલમ પૂરવા માટે ગામ સભા થતી હોય. હું તો એમ કહું છું, ખુલ્લામાં જ ગામ સભા થવી જોઈએ. ને જો બીજો પ્રશ્ન એ છે, જ્યારે સરપંચના સસરા વારાઘડી એમ કહેતા હોય છે અનિલભાઈ છે ને આ ગ્રાન્ટો અટકાવે છે, તો તમે સાચા છો તો ગ્રાન્ટ શેના માટે અટકે છે? ખોટા છો એટલે તમારી ગ્રાન્ટો અટકે છે, બરોબર? બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન એવો છે, એમ કે છે ભાજપ વિકાસ કર્યું છે, વિકાસ શેનો? વિકાસના નામે બાગમાં આજની સુધી જીર્યો છે, કાંઈ નથી. ખુલ્લામાં છોકરા ભણતા હોય તો એનો વિકાસ શેનો? બીજો, જો ટીડીઓ સાહેબ આવ્યા હતા બાગમાં, જ્યારે રથ આવ્યો હતો બાગમાં ત્યારે મારી ધરપકડ કરી હતી. એના માટે ટીડીઓ સાહેબ ઉપર એવી રજૂઆત કરી છે કે બાગમાં સ્કૂલો છે ક્યાં હાલે નહીં એવી છે, તો સ્કૂલોનો શું કામ કામ નથી કરતા.